સારું ને? આ અમારા બાબુ છે, અમારા મોટા બેન છે, અમારા ભાભી છે. દર્શન કરવાના જો આ કવડી મોટી ઠેઠ લગન લેન છે, ઠેઠો ઠેઠ લગન બધા મેળવી કન્ટિન્યુ બધા બને રહેજો. આપણે દર્શન શું કરા? હે, શું કરા? હું પડી ગયું? ટંકો પડી અમારા ભાઈના ઘરે. અને આજનું મેનુ છે માતાજીની લાપસી બનાવી હતી અને જો ભૂંગળા છે. જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? ફરી વખત નવા લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. રવિ પણ મજામાં છો? પણ મજામાં છું. સરસ મજાનો અત્યારમાં આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે અત્યારે વાગ્યા છે 3, 3ના ટકોર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારે આવ્યા છે દાદા, જો દાદા આવ્યા છે અત્યારે બધી ટીપકીને બધું નાખવા માટે. આપણા ઘરે મહેમાન આવી ગયા છે. બધા મહેમાન બધાને તમને મુલાકાત કરાવી દઉં. બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બને રહેજો. જો આ અમારા ભાઈ, હું સંજય મજામાં? સારું ને? આ અમારા બાબુ છે, અમારા મોટા બેન છે, અમારા ભાભી છે, ભોલુભાઈ, મારા બા ને બધા હવાને બધા કરે છે બધા. એક બાજુ બધી સાની બધી તૈયારી થાય છે, તો બધા ચા પાણી પીવા મહેમાનને ખોટી કર્યા છે. ઠામુકા તો અમારા ઘરે એટલા બધા મહેમાન આવી ગયા કે કોઈ દે મહેમાન ન આવતા, આજે એટલા બધા ઠામુકા આવી ગયા છે. અમારા અવનિકા બેન છે, અમારા ભાણીબેન, અમારા ભાણીબેન છે. જપુબેનને શું થયું? શું વિંધાયું છે? કાન બધા વિંધાવ્યા છે અને મહેમાન બધા આવી જાય તો ચા પાણીની બધી વ્યવસ્થા કરવી. આ બાજુ દાદા આગળ જો બધું એ વિંધવાનું બધું બધું બાકી છે. છે ને હાલો દાદા, આપણે ઘરેથી તો કારો નીકળે છે, પણ એટલે બધું અંધારું હતું એટલે કે ઉતાર્યું નહોતું, કારણ કે મહેમાન બહુ એટલે બહુ થોડી વાર સાજી વાર રોકાણા, ચા પાણી પીતા હવાણ કરી. અને આપણે જતું જવાનું હતું કાળિયાબીડમાં મેલડીમાં દર્શન કરવા હાલીને, એટલે 2-3 રવિવાર તો ઈચ્છા હતી. ભાવેશભાઈ અને ડોનભાઈ ઈચ્છા આપણી પૂરી કરી એવી છે. તો અત્યારે હું ભાવેશભાઈ અને ડોનભાઈ એને હાલવા મળ્યા છે. થોડોક થોડોક હાફ પણ ચડી ગયો છે, પણ જો છે રિંગ રોડ છે ભાઈ, તરસીમાં અત્યારે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે. અને તમને ભાવેશભાઈના અને ડોનભાઈને બેના જો પગપાળા હાલીને જવાની માનતા રાખેલી છે ભાઈ. ચાલો બધા મેં કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહીજો. આપણે હાલતા હાલતા જવાનું છે કાળિયાબીડમાં મેલડીમાં. તો ભાવેશભાઈને તમને ડોનભાઈ બે વાત કરાવી દઉં. જય મેલડીમાં.
જય મેલડીમાં.
શું કઈ કેવું છે તમારા આજમાં?
કાંઈ કેવું ના ભાઈ.
હાવ કઈ એમ થોડું હાલે તમારે ડોનભાઈ. બસ આપણે વ્લોગ ચાલુ કરીએ એટલે શરમાવાનું આ લોકો ચાલુ કરે. ચાલો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બની ગયો. રસ્તો સારો હોય ગયા, ફટાફટ હાલવા પડશે. ફેમિલી આપણે અત્યારે ટોપ 3 વાળા રસ્તે પગી ગયા છે રિંગ રોડે. તો આ બધા તમે રિંગ રોડ છે અને રસ્તો સીધો માલાણકા વયો જાય, પણ હાલીને જાય એટલે થોડો ઘણો થાક તો બધો લાગે ને. તો ટોપ 3 જઈને તમને ટોપ 3નું સર્કલ બતાવીશ. કન્ટિન્યુ બધા વ્લોગ બધામાં બન્યા રહેજો. માતાજીના તમને દર્શન પણ કરી. ટોપ 3 સર્કલ પહોંચ્યા છે. આ છે ટોપ 3 સર્કલ. અમે જો બતાવી રેડ બતાવી ટોપ 3 છે. અને આ બાજુ જવાનું છે આપણે લીલા સર્કલ બાજુ. જો આ રીતનો રસ્તો બધો રિંગ રોડ જાય છે અને આ બધી રિક્ષા ક્રોસ થાય છે અને આ આવી છે બસ. બસની ધ્યાન રાખવી પડશે. બધા મેરેજ કન્ટિન્યુ ઊભા રહેજો ઘડી વ્લોગમાં બધા મેનેજ. આ બસ વટી જાય પછી આપણે ક્રોસિંગ કરવાનું છે. અને આ છે આપણા ગામના કાનજીભાઈ. ચાલો બહુ કર્યા બસ હવે ભાઈ.
આ રીતનું આપણે અહીંથી વટી જવાનું છે. હવે પેલા લોક પહેલા બેન કીધી, પેલા રોડ ક્રોસિંગ કરી લઈએ. લીલા સર્કલ તો કારુના વટી ગયા છે, અત્યારે પહોંચ્યા છે આપણે વિરાણી સર્કલ. તો આ રીતનું વિરાણી સર્કલ છે. આપણે જવાનું છે હવે સીધું મેલડીમાં દર્શન કરવા માટે. આ સર્કલને તમને વિઝિટ કરાવી દો પહેલાં, અને હવે બધા મેરે કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો કે આપણે જાજુ આગું છે નહીં તો તમને પણ માતાજીના દર્શન કરાવી. ચાલો ધીમે ધીમે હાલવા મળશે. યાત્રાળુ બી આ રીતે છે ભાઈ, મોજે મોજ છે ભાઈ. અને ધીમે ધીમે આપણે રસ્તો ક્રોસિંગ કરવાનો છે, ધ્યાન રાખજો ભાઈ. ભાઈ કાળે ભીડમાં તો પહોંચ્યા છે અને આ છે ગેટ. આ વહી જાય સીધો પાણી ટાંકીએ અને સીધો અંદર માતાજીના દર્શન માટે યાત્રાળુ બધા દર્શન કરીને અત્યારે આવે છે. ધીમે ધીમે આપણે અંદર પ્રવેશ કરીશું. જય મેલડીમાં. મેન દ્વાર તો તમને બતાવીશ, તો મારે કન્ટિન્યુ બધા બ્લોકમાં બન્યા રહેજો. અને અંધારું તો અહીં ઘણું ઘણું છે, એટલે આપણું ફેસ સરખું નહીં કરવા. જો અહીંયા માં લખેલું છે. અત્યારે ટ્રાફિક ઘણું છે ટ્રાફિક. તો આપણે હવે અત્યારે માતાજીના દર્શન કરવાના છે. એક બાજુ કાંઈક સપ્તાહનું આયોજન લાગે છે અને ગાડીઓ ઘણી છે અને ટ્રાફિક ઘણું છે. તો હવે કન્ટિન્યુ મારે બધા વ્લોગમાં બન્યા રહેજો. માતાજીના દર્શન કરવા આપણે લાઈનમાં ઊભું રહેવાનું. માતાજીના દર્શન કરવા તો પહોંચ્યા છે. જો આ રીતનું લખેલું છે જય માતાજી, જય મોગલમાં. અને આ બધા યાત્રાળુ અત્યારે બધા ઊભા છે. તો ચાલો ફટાફટ પેલા દર્શન કરીએ. દર્શન કરીએ ભૈયા?
જય મેલડીમાં જઈને વી આવ્યો.
જઈને ભૈયા દર્શન કરીએ.
દર્શન બર્શન કરતો.
ઉભા રહીને દર્શન કરતા હોય, બરાબર ને? ચાલો હવે રામભાઈની દર્શન કરીને વયા છે, તો આપણે હવે પેલા દર્શન કરીએ આવીએ. પેલા આપણે મહાદેવના દર્શન કરીશું. જય મહાદેવ, જય મહાદેવ. દર્શન કરવાના જો આ ગૌડી મોટી ઠેઠ લગન લાઈન છે, ઠેઠો ઠેઠ લગન. બધા મેળવી કન્ટિન્યુ બધા બન્યા રહેજો. આપણે દર્શન કરીશું માતાજીના. પૂજા માતાજીના દર્શન કરી લેજો. તમને પણ દર્શન હું કરાવ્યા છે, દર્શન પછી દર્શન કરી લેજો બધા. તો ચાલો આપણે પ્રસાદ લેવા બે છે. પ્રસાદીમાં શું છે એમાં કહી દઉં. દાળ છે ને પૂરી ને ખીર છે ભાઈ. હું અમીર રામભાઈ એક ડીશમાં બેઠા છે અને અત્યારે પ્રસાદ લેવા બધા બે ગયા છે. જો મુના કાકા ને આપ્યું ને બધા. તો ચાલો બધા પ્રસાદી લેવા. આવી જાય છે દર્શન કરવાનું. એક બાજુ સપ્તાહનું આયોજન છે, પણ સપ્તાહ કરવાવાળા બધા બહારથી આવેલા છે, એટલે આપને ખબર નહીં રહેતી, પણ આપને બતાવી દઉં તમને બધું. જોઈએ છે આ તો આપણે, કારણ કે હિંમતભાઈના ઘરે આપણું વાળું હતું અમારા આખા ઘરનું, તો વાળું પર આવી જાય છે. અમારા બેન જો ઘરમાં રમવા મળ્યા છે. અ બેન શું કરા? હે શું કરા? હું પડી ગયું? ટંકો પડી. આપો આપો.
એ દાદા કહેતા, દાદા કહેતા, દાદા હો. જો બહુ ગોલી છે. આ રીતના અમારા બેન રમે ચાલુ છે બધાને. જો ચાર જણા રમાડે, એક, બે, ત્રણ, કારણ કે લાટક્યા બેન છે ને એટલે બધા લાટ કરાવે. અમારા ભાઈના ઘરે અને આજનું મેનુ છે, માતાજીની લાપસી બનાવી હતી અને જો ભૂંગળા છે, હિંજો શેરો જો સામે, એટલે આ જો શેરો પીડ્યો છે ભાઈ, કારણ કે શેરો તો હમણાં તો ખાધો જ નથી, એટલે ઓનની સિઝનમાં શેરો પહેલી વખત. અને છે દાળ ભાત. જો તો ચાલો ફટાફટ પહેલાં આપણે હવે વાળું કરી લઈએ.